નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
જાંબુઘોડાના નારુકોટ બસ સ્ટેન્ડ પાસે રોડ પર પડેલા મસમોટા ગાબડાઓથી ચોવીસ કલાકમાં બે અકસ્માતો સર્જાયા. નારુકોટ બસ સ્ટેન્ડ પાસે રોડની વચ્ચે મસમોટા ગાબડા પડ્યા અને આ ગાબડાઓને લઈને વધુ અકસ્માતો સર્જાવાની ભીતિ. પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડા હાલોલ નેશનલ હાઈવે રોડ પર નારુકોટ બસ સ્ટેન્ડ પાસે રોડ વચ્ચે મોટા ખાડા પડી જવાથી ચોવીસ કલાકમાં બે અલગ અલગ અકસ્માતો સર્જાયા હતા, જેમાં બાઇક સવારને રોડ પરના ખાડાઓમાં પાણી ભરાયેલા હોવાથી દૂરથી ખાડો ન દેખાતા એક બાઇક સવાર રાત્રિના સમયે પટકાયો હતો, જે જાંબુઘોડા તાલુકાના રામપુર ગામનો હોવાનું જાણવા મળ્યું હતું, જે નાની મોટી ઈજાઓ થવા પામી હતી. જ્યારે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ એટલે કે ચાર કલાકની આસપાસ માલુ ગામના એક બાઇક સવાર જેઓ પાવાગઢ દર્શન કરી પરત આવતા નારુકોટ પાસેના રોડ વચ્ચે પડેલા ખાડાઓ બાઇક ખપકાતા ત્રણમાંથી બાઇક ચાલક તેમજ એક વચ્ચે બેઠેલ છોકરીને હાથમાં તેમજ પગમાં નાની મોટી ઈજાઓ થવા પામી હતી. બંને ઇજાગ્રસ્તોને રોડે જતા રાહદારીની ફોર વ્હીલ ગાડીમાં સારવાર અર્થે જાંબુઘોડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવાયા હોવાનું જાણવા મળ્યું હતું. જેમાં નારુકોટ ગામના બસ સ્ટેન્ડવાળા ભાગમાં દર વર્ષે ચોમાસા દરમિયાન મોટા પ્રમાણમાં ડુંગરનું પાણી રોડ પરથી પસાર થતું હોય છે. આ પાણીના નિકાલ માટે કોઈ ગટર લાઇન કે કાંસ બનાવવામાં આવતું આવે તો રોડનું ધોવાણ થઈ અને ખાડા પડતા અટકી શકે અને નાના મોટા અકસ્માતો થતા પણ અટકે માટે ગટર લાઇન કે કાંસ બનાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.